Audio Jungle. Audio Jungle.
માતાજી, બાપા સીતારામ, કેમ છો? તમારે એક આજે સરસ મજાની એક વાત કરવી છે. તો બાપા સીતારામ, વિક્રમ મમતા યુટ્યુબ ફેમિલીમાં આપણું સ્વાગત છે. તો આપણે આજે સરસ મજાની એક વાત કરવી છે કે માએ નાનપણમાં એક વાત કરી હતી કે સામેવાળો વ્યક્તિ સુખી હોય તો નિમંત્રણ વગર જવું નહીં, અને સામેવાળો વ્યક્તિ દુઃખી હોય તો નિમંત્રણની વાટ ક્યારેય જોવી નહીં. પણ ઘણો જબરો છે. માથી થાય તો કહે છે કે પ્રેમ છે, અને બહેનથી થાય તો કહે છે કે સંબંધ છે, અને ભાઈથી થાય તો કહે છે કે વિશ્વાસ છે, પણ બૈરીથી થાય તો કહે છે કે નાલાયક, આ તો બૈરીનો થઈ ગયો છે. માટે તો ઘણું બધું ભેગું કરવું પડે છે. ખુશી માટે તો ઘણું બધું ભેગું કરવું પડે છે, પણ ખુશી મેળવવા માટે ઘણું બધું જતું કરવું પડે છે. મિત્રો, ઘણું બધું જતું કરવું પડે છે. માના આંસુમાં અને પત્નીના આંસુમાં શું ફરક હોય છે? તો માના આંસુની અસર તમારા દિલ પર થાય છે અને પત્નીના આંસુની અસર તમારા પાકીટ ઉપર થાય છે. પાકીટ ઉપર. બરફની આગમાં આગ પણ ધરાવું છું અને મળે જો લાગણી તો પીંગળીને પણ બતાવું છું. સો અને સુતા ભેગું સુખ, તમારા જેવા માવતર હોય તો મને ક્યાંથી પડે દુઃખ. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.